નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારું ચેનલ Education Hubમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે છે તે આપણે ધોરણ 9 વિષય ગુજરાતી જે વાર્ષિક પરીક્ષા આવી રહી છે તેના આપણે અસાઇનમેન્ટનું છે તે ગુજરાતીનું સોલ્યુશન જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમાં છે વિભાગ એ ગદ્ય વિભાગ. એમાં અ છે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં અ પાત્ર આપેલું છે અને બમાં છે તે ઉક્તિ આપેલી છે. તો એમાં પેલું છે ડોશીમાં, બીજું છે ઘોડે સવાર, ત્રીજું છે સયાજીરાવ, ચોથું છે સોંડો. તો વિદ્યાર્થી મિત્રો, સામે છે તે આડાઅવળા જવાબ આપેલા છે, તેમાંથી આપણે સાચો જવાબ જે આવે જોડકામાં એ આપણે નીચે જવાબ આપેલા છે. તો પેલું છે ડોશીમાં, તો એમાં આવશે તારા જેવા સપાડા તો કંઈક આવે ને જાય. બીજું છે ઘોડે સવાર, તો એમાં આવશે ડ, તમને ભાવનગર તેડાવ્યા છે. ત્રીજું છે સયાજીરાવ, એમાં આવશે અ, તમે અહીં આવશો તો તમારા વેપારનું શું થશે? ચોથું છે સોંડો, તો એમાં આવશે ક, એલા તમે નમક હલાલ કે નમક હરામ? હવે એવી જ રીતે બીજું જોડકું છે, અમાં આપી છે કૃતિ અને બમાં આપ્યા છે સાહિત્ય પ્રકાર. એમાં પેલું છે ગોપાળ બાપા, બીજું છે લોહીની સગાઈ, ત્રીજું છે છાલ છોતરા અને ગોટલા અને ચોથું છે સખી માંકડી. તો એમાં છે પેલામાં આવશે બ ગોપાળ બાપા, તો એમાં આવશે બ નવલકથા ખંડ. બીજું છે લોહીની સગાઈ, તો એમાં આવશે અ ટૂંકી વાર્તા. ત્રીજું છે છાલ છોતરા અને ગોટલા, તો તેમાં આવશે ઈ હાસ્ય નિબંધ. ને ચોથું છે સખી માંકડી, તો એમાં આવશે ક લલિત નિબંધ. તો વિદ્યાર્થી મિત્રો, હવે ત્રીજું જોડકું છે, એમાં આપ્યું છે અમાં કર્તા ને બમાં આપી છે કૃતિ. તો વિદ્યાર્થી મિત્રો, એમાં છે પેલું ઈશ્વર પેટલીકર, બીજું ગાંધીજી, ત્રીજું મનુભાઈ પંચોળી, ચોથું છે કાકા સાહેબ કાલેલકર. તો વિદ્યાર્થી મિત્રો, એના જવાબ જોઈએ તો પેલું આવશે ઈશ્વર પેટલીકર, તો એમાં આવશે ક લોહીની સગાઈ. બીજું છે ગાંધીજી, તો એમાં આવશે ઈ ચોરી અને પ્રાયશ્ચિત. ત્રીજું છે મનુભાઈ પંચોળી દર્શક, તો એમાં આવશે ડ ગોપાળ બાપા. ચોથું છે કાકા સાહેબ કાલેલકર, તો એમાં આવશે અ સખી માર્કંડી. હવે ચોથું જોડકું જોઈએ, એમાં અમાં આપ્યું છે પાત્ર અને બમાં આપ્યું છે ઉક્તિ. એમાં પેલું છે માંડણ ભગત, બીજું છે અમૃત કાકી, ત્રીજું છે ગાંધીજી, ચોથું છે સયાજીરાવ. તો વિદ્યાર્થી મિત્રો, એના જવાબ જોઈએ તો પેલામાં આવશે માંડણ ભગતમાં ક શેઠ છે શેનો વેપાર કરો છો? બીજું છે અમૃત કાકી, તો એમાં આવશે બ બોન ચિંતા એટલા માટે કરવાની કે આ સાવ ગાંડી છે. ત્રીજું આવશે ગાંધીજી, તો એમાં આવશે ઈ રામબાણ વાગ્યા રે હોય તે જાણે. ચોથું છે સયાજીરાવ, તો એમાં આવશે અ આપું શું કરશો, બોરડી ઉછેરશો?
પાંચમું છે અ, એમાં છે પાત્ર અને બમાં છે ઉક્તિ. તો એમાં પેલું જોઈએ કાશી, બીજું બાબુ, ત્રીજું કૃપાશંકર ને ચોથું ચંદુ. તો પેલામાં કાશી એટલે કે ડ, જે જવાબ આવશે ડ, મારો દીકરો મારો સાત ખોટનો બાબુડો. બીજું છે બાબુ, તો એમાં આવશે ક, આકાશના વાદળા ભીના ભીના. ત્રીજું છે કૃપાશંકર, તો એમાં આવશે અ, તને જરા ઝોબો આવી ગયો તો. ચોથું છે ચંદુ, તો એનો જવાબ આવશે બ, કહું છું પંખો લાવો ઝટ. હવે છઠ્ઠું જોઈએ, એમાં અ છે કૃતિ, બ છે પાત્ર. એમાં પેલું છે લોહીની સગાઈ, બીજું છે ગોપાળ બાપા, ત્રીજું છે પંગુમ લંઘ્યતે ગિરિમ, ચોથું છે પથ પ્રદર્શિની ગીતા. તો એના જવાબ જોઈએ, પેલું લોહીની સગાઈ તો ડ અમૃત કાકી, બીજું છે ગોપાળ બાપા તો ઈ શ્રીમંત સયાજીરાવ, ત્રીજું છે પંગુમ લંઘ્યતે ગિરિમ તો એમાં આવશે ક અરુણિમા ને ચોથું છે પથ પ્રદર્શિની ગીતા તો એમાં છે બ એટલે કે અક્ષરા. હવે વિદ્યાર્થી મિત્રો, સાતમું જોડકું જોઈએ, એમાં છે અ કરતા, બ છે કૃતિ. એમાં પેલું છે લાભશંકર ઠાકર, બીજું છે ઇસ્માઇલભાઈ નાગોરી, ત્રીજું છે ઝવેરચંદ મેઘાણી ને ચોથું છે વિનોબા ભાવે. તો વિદ્યાર્થી મિત્રો, હવે એના જવાબ જોઈએ. પેલું લાભશંકર ઠાકર તો એમાં આવશે ક કુદરતી, બીજું છે ઇસ્માઇલભાઈ નાગોરી તો એનો જવાબ આવશે ડ વાડી પરના વહાલા, ત્રીજું છે ઝવેરચંદ મેઘાણી તો એમાં આવશે ઈ બોળો અને ચોથું છે વિનોબા ભાવે તો એનો જવાબ આવશે બ ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું જોડકાનું સોલ્યુશન. હવે છે તે આપણે ગદ્ય વિભાગનું બ છે તે હવે બીજા વિડીયોમાં આવશે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.